દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી કે બચી જવી કુળદેવી આપે છે આ શુભ સંકેતો મિત્રો તમારા મનમાં પણ આ સવાલ ચોક્કસ આવ્યો હશે કે દીવાની વાટ સંપૂર્ણ રીતે બળી જવી કે બચી જવીનો શું અર્થ છે મિત્રો આજે અમે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ આજે આપણે દીવા સાથે જોડાયેલી કેટલીક એવી રહસ્યમય બાબતો વિશે જણાવીશું જે દીવો આપને પૂજા કરતી વખતે અથવા તો ઘરના મંદિરમાં પ્રગટાવીએ છીએ મિત્રો તમે તમારા ઘરમાં મંદિર અથવા બહારના મંદિરમાં પૂજા ચોક્કસથી કરતા હશો તમે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવાના નિયમોને પણ જાણતા જ હશો તમને ખબર હોવી જોઈએ કે જે દીવો તમે ભગવાનના કે માતાજીના નામે પ્રગટાવો છો તે દીવો કોઈ એવો સંકેત તો નથી આપી રહ્યો કે જેમ કે તમે જે દીવો પ્રગટાવ્યો છે અને તે દીવાની વાટસાફ બળી જાય છે કે નહીં અથવા તમે કરેલા ઘીના કે તેલના દીવાની વાટ અડધી ભરેલી રહી જાય છે અથવા મિત્રો તમારા દ્વારા પ્રગટાવેલા દીવાની વાટ પર કોઈ ફૂલ તો નથી બની રહ્યું ને તે દીવાની વાટ પર ફૂલ બનવાનો અર્થ શું છે તેનો શું સંકેત છે શું તમે જાણો છો કે દીવાની વાટનું સંપૂર્ણપણે બળી જવું કે બચી જવું એ કોઈ સંકેત દર્શાવે છે શું આવા પ્રકારની ઘટના તમારા જીવનની બધી સમસ્યાઓ અને તકલીફો વિશે તો નથી સૂચવતી શું તમે જે દીવો પ્રગટાવ્યો છે તે દીવાથી તો કોઈ સંબંધ તો નથી ને શું તમે પહેલેથી સળગાવતા દીવો કોડિયામાં તો પ્રગટાવતા નથી કે પછી વધેલા દીવાના ભેગી તો દીવો પ્રગટાવતા નથી મિત્રો તમારા પૂજાનો દીવો જૂનો છે કે નવો છે તમે કેટલા વર્ષોથી એક દીવાનું કોડિયું વાપરો છો શું તમારી પણ એવી આદત છે કે થોડા દિવસ પછી તમે દીવાનું કોડિયું બદલી દેતા હોવ છો મિત્રો આજે તમને નવીન કંઈ જણાવીશું જો તમે તમારા પૂજાના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે આ બધી ભૂલો કરશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે દીવાની વાટ સંપૂર્ણપણે સળગી જવી કે પછી બચી જવી તે બંને અલગ અલગ સંકેત આપે છે આને જાણવું આપના માટે ખૂબ જરૂરી છે તો મિત્રો આ બધા લક્ષણો કે સંકેતોને જાણવા માટે આજના વીડિયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો જો વિડિયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા ચોક્કસ લખજો વીડિયોને લાઈક શેર સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને માતાજીના ભક્તો હાજરી જરૂર આપજો જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે ક્યારેક આપણો દીવો અચાનક ઓલવાઈ જાય છે તો ક્યારેક એવું બને છે કે પૂજા કર્યા પછી આપણે તે દીવો માતાજીના કે ભગવાનની સામે સળગતો છોડી દઈએ છીએ પણ થોડા સમય પછી દીવો પોતે જ ઓલવાઈ જાય છે અથવા તો તે દીવો પોતે જ બુઝાઈ જાય છે અને તેમાં બળેલી રૂની વાટ અને ઘી રહી જાય છે તો ક્યારેક આપણા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે અને તેમાં એક ફૂલ પણ બની જાય છે તો મિત્રો આ બધા સંકેતોના અલગ અલગ નકારાત્મક અને સકારાત્મક પરિણામો જોવા મળે છે તો ચાલો મિત્રો પહેલાં એ જાણીએ કે જો આપને પ્રગટાવેલા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો અર્થ શું છે વહાલા મિત્રો જો આપણા દીવાની વાટમાં ફૂલ બને છે તો તેનો સીધો અર્થ એ છે કે માતાજી એ અને ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી છે અને તે આપણી પૂજાથી પ્રસન્ન છે તેઓ વાટમાં બનેલા આ ફૂલ દ્વારા એ વાતનો સંકેત આપણને આપે છે જો તમારા ઘરમાં દેવી શક્તિઓ હાજર હોય કે દેવી દેવતાઓનો વાસ હોય અને તમારી સાથે તેઓ પર માતાજીની કે ભગવાનની પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરે છે તો તમારા ઘીના દીવામાં અથવા તેલના દીવામાં એક પ્રકાશ કરતાં પણ વધુ વાટમાં ફૂલ બને છે ક્યારેક તો જ્યોતિષમાં આપણે એને કોઈ ભગવાન કે દેવીનું સ્વરૂપ પણ દેખાવા લાગે છે તો મિત્રો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો આ સાથે જ મિત્રો તમારા દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમ વિશે પણ જાણવું જોઈએ જો તમે વાટને પહેલેથી જ પ્રગટાવેલા દીવામાં રાખો અને તેને પ્રગટાવો છો તો દુર્ભાગ્ય તમને ક્યારેય છોડતું નથી મિત્રો ક્યારે પણ તમારા ઘરના મંદિરમાં અથવા તે મસ્તકમાં દીવો બદલવાની ભૂલ ના કરો જો તમારા મંદિરનો દીવો ખરાબ થઈ ગયો હોય ખંડિત થયો હોય અથવા તૂટી જાય તો જ તેને બદલી શકો છો તેમ છતાં તમે તે દીવો ફેંકશો નહીં તેને સુરક્ષિત રીતે તમારા ઘરમાં રાખો કારણ કે તે દેવી દેવતાઓ અને ભગવાનની દિવ્ય શક્તિનો સકારાત્મક ઊર્જાનો સ્ત્રોત રહેલો હોય છે જે અમૂલ્ય ભંડાર છે હવે મિત્રો આપણે તે પણ જાણી લઈએ કે જો તમારા દીવાની વાટ પૂરી રીતે બળી નથી અને તે વાટ અડધી દીવામાં પડી રહે છે તો તેનો શું અર્થ છે મિત્રો જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરો છો અને તે પૂજામાં પ્રગટાવેલો દીવો પૂરેપૂરો બળતો નથી અથવા તે દીવાની વાટ અડધી રહી જાય છે તો તે કારણે તમારા ઘરમાં ભયંકર બીમારીઓ અને રોગો ઘર કરી શકે છે આ રોગ ક્યારેય તમને છોડશે નહીં તેથી જ્યારે પણ કોઈ ઝાડ નીચે કે મંદિરમાં દીપક પ્રગટાવો છો અથવા જો તમે કોઈ ઝાડ અથવા મંદિરની બહાર કોઈ જગ્યાએ પૂજા કરો છો તો ધ્યાન રાખો કે તે દીવાની વાટ સંપૂર્ણપણે બળી જવી જોઈએ તે દીવાના વાસણમાં કોઈ પણ વસ્તુ બાકી ના રહેવી જોઈએ જો ત્યાં દીવો અને તેની વાટ સંપૂર્ણપણે સળગી ગઈ ન હોય તો તેનો સીધી અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડશે તેમજ તમારા ઘરમાં અને મંદિરમાં જો વાટ સંપૂર્ણપણે સળગતી નથી જો પૂજા દરમિયાન દીવો વારંવાર ઓલવાઈ જાય છે તો તમારા ઘરમાં ચોક્કસપણે નકારાત્મક ઉર્જાનો વાસ છે આ નકારાત્મક ઉર્જા તમારા ઘરની પૂજામાં સંકટ અને વિધ્રોહ ઉત્પન્ન કરે છે मित्रों जो घर में कोई दुष्ट शक्ति होय, मेली विद्या आवी होय, कोई शक्ति होती हो इच्छती न मा में कुलदेवी के भगवान ना आशीर्वादो रहे तो नकारात्मक ऊर्जा पूजा सफल थवा देती नहीं एकज वातावरण में समान प्रकार नी ऊर्जा रहे छे। ते सकारात्मक अथवा नकारात्मक દુષ્ટ શક્તિઓ ક્યારેય ઇચ્છતી નથી કે દેવી શક્તિઓ અથવા કુરદેવીનો વાસ તમારા ઘરમાં રહે જો માતાજી કે ભગવાન તમારા ઘરમાં વાસ કરશે તો નકારાત્મક અને ખરાબ શક્તિઓ તે ઘર છોડી દેવી પડશે આ શુભ અને અશુભ નકારાત્મક શક્તિઓ આપની પૂજામાં અવરોધો અને સંકટો ઊભા કરે છે તેથી જો તમારા ઘરમાં દીવો વારંવાર ઓલવાઈ જાય છે અથવા સંપૂર્ણપણે બળતો નથી તો તમારે શું કરવું જોઈએ મિત્રો તમારે તમારે સાચી હૃદયથી જે કોઈ ઈષ્ટદેવી અથવા દેવતાઓને માનતા હોવ તે વિશે પ્રાર્થના કરવી પડશે જ્યારે તમે દીવો કરો છો ત્યારે સૌપ્રથમ માને પ્રાર્થના કરો કે તમારી આસપાસની નકારાત્મક ઉર્જા દૂર રહે એવી શક્તિઓથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ગંગાજળથી ગોળ થી કાર બનાવો ગંગાજળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને તેને મહાદેવનું વરદાન પણ મળ્યું છે ગંગાજળમાં કોઈ પણ દુષ્ટ શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી ગંગાજળ ક્યારે બગડતું નથી અને દરેક પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે જો તમે ગંગાજળથી બનેલા ગોળ વર્તુળના દીવો રાખશો તો તે તમારી પૂજામાં કોઈ પણ વિદ્યા કે ખરાબ શક્તિને અડચણ નહીં રહેવા દે અને કોઈ નકારાત્મક શક્તિ તમારા દીવોને ઓલવી નહીં શકે તમે નિસંકોચ તમારી પૂજા કરી શકો છો અને દેવી શક્તિઓ કે કુળદેવી માતા પણ તમારા જીવનમાં તેમની હાજરીનો અહેસાસ તમને કરાવશે માત્ર તમે પોતે અનુભવશો કે માતાજી હાજર છે આ ઉપરાંત માતાજીના અને કુળદેવી માતાના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહેવા કરે છે હું આશા રાખું છું કે અમારી આ માહિતી તમને પસંદ આવી હશે કૃપા કરીને આપણી આ ચેનલ લાઈક લાઇક કરો ને બેલ આઇકોનને દબાવો માતાજીના આશીર્વાદ સદાય તમારા પર રહેશે ફરી મળીશું નવા માહિતી સાથે વિડીયો છેલ્લે સુધી જો માટે તમારો ખૂબ ખૂબ આભાર